અમરેલી નકલી લેટરકાંડ મુદ્દે તપાસનો ધમધમાટ શરૂ. સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાય અમરેલી ખાતે પહોંચ્યા. અમરેલીના સર્કિટ હાઉસ ખાતે નિર્લિપ્ત રાય પહોંચ્યા. પાયલ ગોટી કેસમાં સ્થાનિક પોલીસે કરેલા રિકન્સ્ટ્રક્શન પંચનામા સામે વરઘોડાના આક્ષેપો અંગે તપાસ થશે. પોલીસ અધિકારી કર્મચારીની બેદરકારી છે કે કેમ નિષ્પક્ષ રીતે તપાસ થશે. કેટલાક સ્થાનિક અધિકારી, પોલીસ કર્મચારીના નિવેદન લેવાઈ શકે છે. પાયલ ગોટી સર્કિટ હાઉસ પહોંચી. વિધાનસભાના નાયબ દંડક કૌશિક વેકરિયાની પ્રતિષ્ઠાને હાનિ પહોંચાડવાનો ગુનો નોંધાયો હતો. મુખ્ય આરોપી યુવા ભાજપ પૂર્વ પ્રમુખ મનીષ વઘાસિયા પાછળ કયા નેતાઓ માર્ગદર્શન આપતા હતા તે તપાસ પણ હજુ બાકી છે. Bureau report, Virji Shiyal, Amreli.